બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે એવો ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, હારે એવો ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, બિરાજે જ્યાં દ્વારિકાનો નાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, બિરાજે જ્યાં દ્વારિકાનો નાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. હારે એવો ભગત બોડાણા ગયા દ્વારિકા, હારે એવા ભગત બોડાણા ગયા દ્વારિકા, ગંગાબાઈને લીધા છે સંગાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, ગંગાબાઈને લીધા છે સંગાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. હારે એણે તુલસી વાય વાસે જમણા હાથમાં, હારે એણે તુલસી વાય વાસે જમણા હાથમાં, રીઝાવ્યા છે પ્રેમે દીનાનાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, રીઝાવ્યા છે પ્રેમે દીનાનાથ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. હારે વાલો દ્વારકા છોડીને ડાકોર આવ્યા, હારે વાલો દ્વારકા છોડીને ડાકોર આવ્યા, એ સવાવલે તોલાયા મહારાજ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો, સવાવલે તોલાયા મહારાજ રે રણછોડ રાય, ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. હારે રૂડા સોનાના શિખર તો ઝળહળે, હારે રૂડા સોનાના શિખર તો ઝળહળે, ગોમતી ઘાટે બિરાજે ડાકોરનાથ રે રણછોડ રાય, ડંકો રે વાગ્યો છે ડાકોર નામનો, ગોમતી ઘાટે બિરાજે ડાકોરનાથ રે રણછોડ રાય, ડંકો રે વાગ્યો છે ડાકોર ગામનો. હારે ત્યાં તો દૂર દૂરથી ભક્તો આવતા, હારે ત્યાં તો દૂર દૂરથી ભક્તો આવતા. ભક્ત કહે ધન્ય થયું ગુજરાત રે રણછોડરાય. ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. ભક્ત કહે ધન્ય થયું ગુજરાત રે રણછોડરાય. ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. બિરાજે જ્યાં દ્વારિકાનો નાથ રે રણછોડરાય. ડંકો રે વાય ગોસે ડાકોર ગામનો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.